મહીસાગરમાં આંગણવાડી બહેનો મુશ્કેલીમાં મુકાઈ. ખાનપુરના કમલેશ કલેશ્વરીમાં આંગણવાડી બહેનો મુશ્કેલીમાં મુકાઈ છે. ચોકીદારે ભૂલથી દરવાજો બંધ કરી દેતા આ બહેનો હોલમાં પુરાઈ ગઈ. સાંજે છ વાગ્યા બાદ પણ બેઠક ચાલુ રહેતા દરવાજો ભૂલથી બંધ કરી દીધો હતો. કલેશ્વરી સ્મારકની અંદર ફસાયેલી આ મહિલાઓનો એક વિડીયો પણ વાયરલ થયો. થોડા સમય બાદ ગેટ ખોલતા આંગણવાડી બહેનો પોતાના ઘરે જઈ શકી.
તો અહીંયા હોલ હતો ઘટક કક્ષાએ, પણ થોડો નાનો હતો એટલે અમે મૌખિક મંજૂરી લીધી હતી કલેશ્વરી, અને ત્રણથી છ વાગ્યાનો સમય હતો મિટિંગનો અમારો, પણ થોડો પંદર વીસ મિનિટ થોડી વધારે થઈ ગઈ. અને જે પેલા ચોકીદાર ભાઈ હતા એ લોક મારી એ એમને સમય થયો એટલે લોક ફોટો બતાવવો પડે એમને એ લોકોને લોકેશનવાળો, એટલે લોક મારીને ઘેર ગયા હતા. પછી તમે છૂટો એટલે ફોન કરજો, એટલે હું ગેટ આવીને લોક ખોલી આપીશ એમ કરીને. હવે ગેટ તો એ લોકોનો મોટો ગેટ તો બંધ જ રહે છે, સાઈડનો જે નાનો ગેટ છે ને એ તો ખુલ્લો જ હતો, પણ ખબર નહીં હવે કોણે એવો વીડિયો વીડિયો ફોટો વાયરલ કર્યો, નકે તો સાઈડમાં ગેટ તો ખુલ્લો જ હતો નાનો, પણ મોટો ગેટ તો પેલા મોટી ગાડીઓ ના જાય એટલા માટે એ બંધ જ રાખે છે ચોવીસ કલાક. તો સર હવે એમના આ બેનોની કામગીરી થોડી નબળી હતી એટલે અમારે પંદર વીસ મિનિટ થોડી વધી ગઈ, બાકી તો.
જી સર, ગઈકાલે એક આઈસીડીએસની મિટિંગ હતી જિલ્લા કક્ષાની, જેમાં જિલ્લામાંથી પ્રોગ્રામ ઓફિસર્સ બહેન આવેલા અને સાથે એમનો સ્ટાફ પણ હતો અને અંદાજિત અઢીસોથી ત્રણસો બહેનો જે કાર્યકર અને તેડાગર બહેનો હતી. અ, અઢી વાગ્યાની આસપાસ એમની મિટિંગ ચાલુ થઈ હતી, પરંતુ એમની મિટિંગ જે છે એ છ વાગ્યા પછી પણ ચાલુ હતી. અ, છ વાગ્યે અમને રિમાઇન્ડર આપવામાં આવ્યું કે મિટિંગ હવે પૂર્ણ કરો, કારણ કે ગેટ બંધ કરવાનો ટાઈમ થયો છે, જે અમારો ઓફિશિયલ ટાઈમ છે સવારે આઠથી સાંજે છનો, એટલે જાણ કરવી અમને જરૂરી હતી. જાણ કર્યા પછી પણ એમણે કીધું કે અમારી મિટિંગ લાંબી ચાલશે, એટલે મેં એમને ફરીથી સાડા પાંચ પછી રિમાઇન્ડર આપ્યું, છ વાગ્યાની આસ અ, સાડા છની આસપાસમાં રિમાઇન્ડ આપ્યું. એટલે એમણે કીધું કે હજુ અમારે મિટિંગ ચાલશે, એટલે મેં એમને જાણ કરી કે અ, જો તમારે આ રીતના લાંબી મિટિંગ ચાલતી હોય, બરાબર છે, તો હું હવે ગેટ બંધ કરીને જાઉં છું અને અ, નજીકમાં જ રહું છું, એટલે તમે આવો એટલે મને જાણ કરજો, એટલે હું ગેટ ખોલી દઈશ.